બોલો ખોડિયાર માત કી જય. જય માતાજી મિત્રો, આજે આપણે ખોડિયાર માતાજીની પ્રાગટ્યની કથા કરીશું. આ વખતે માં ખોડિયાર જયંતિ છે, મહાસુદ આઠમ, તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે શ્રી ખોડિયાર માતાનો પ્રાગટ્ય દિન. આ નિમિત્તે આવો જાણીએ માં ખોડિયારની કથા, વ્રત કથા અને શ્રી ખોડિયાર માનો ઇતિહાસ. બોલો ખોડિયાર માત કી જય. માં શ્રી ખોડિયાર માં ઈસવીસન સાતસોમાં મહામાઘ માસની સુદ આઠમના દિવસે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાલા ગામે પ્રગટ્યા હતા. તેમના પ્રાગટ્ય સાથે અનેક ધર્મ વાર્તાઓ જોડાયેલી છે. વલ્લભીપુર પ્રાંતના શાસક શીલભદ્ર હતા. તેમના દરબારમાં રાજગઢવી તરીકે મમનિયા ગઢવી હતા. રાજા અને રાજગઢવી વચ્ચે ખૂબ જ ગાઢ મિત્રતા હતી. દરબારના મંત્રીઓ તેમની આ મિત્રતા માટે ઈર્ષ્યા કરતા હતા. તેમણે એક ષડયંત્ર રચ્યું. રાજા અને રાજગઢવી વચ્ચે દુશ્મનાવટ થાય તેનો કારસો રચ્યો. આ માટે તેમણે રાણીની કાન ભંભેરણી કરી. તેમણે રાણી શાને કહ્યું, હે રાણીબા, તમારે ત્યાં મમનિયા મામદિયા ગઢવી આવે છે. તે વાંજિયા છે. તેમને ત્યાં સંતાન નથી. તેમનો પડછાયો રાજા પર કે તમારા પર પડશે તો તમને પણ સંતાન થશે નહીં. પ્રજા તમને પણ વાંજિયાનું મહેણું મારશે. તેથી રાણીએ શીલભદ્ર રાજાને કહ્યું, હે મહારાજ, તમે ગઢવીને અહીં આવતા રોકો. તેમને ત્યાં સંતાન નથી. તેમના પડછાયાથી આપણે પણ નિસંતાન રહીશું. પણ રાજા ગઢવીની મિત્રતા તોડવા તૈયાર ન હતા. છતાં રાણીની સ્ત્રી હઠ આગળ રાજાનું કંઈ ચાલ્યું નહીં. તેમણે ગઢવીને અહીં આવતા રોક્યા. એક દિવસ રાજગઢવી દરબારમાં પ્રવેશતા હતા ત્યાં જ દ્વારપાલે તેમને રોક્યા. આવું સતત થવા લાગ્યું. અપમાન સહન ન થતાં ગઢવી અને તેમની પત્ની મીનળદેએ સંતાન પ્રાપ્તિ માટે અનેક ઉપાય કર્યા, પણ ઉપાય ન મળતા તેમણે કમળ પૂજા હઠયોગથી શિવજીની આરાધના કરી. સંતાન પ્રાપ્ત ના થાય તો પ્રાણ ત્યાગની હઠ પકડી. ઉગ્ર તપસ્યા છતાં ફળ ન મો. અંતે પ્રાણ ત્યાગવા જતાં શિવજી પ્રસન્ન થયા. તેમણે ગઢવી દંપતીને દર્શન આપતા કહ્યું, હે ભક્ત, તમારા ભાગ્યમાં સંતાન નથી, પણ એક ઉપાય સૂચવું છું કે તમે નાગલોકમાં જાઓ, ત્યાં તમને નાગશક્તિ મદદ કરશે. શિવજીના વરદાનથી ગઢવી નાગલોકમાં ગયા. તેમણે નાગદેવની વિનંતી કરી. આ જોઈ સાત નાગપુત્રીઓ તથા એક નાગપુત્રને દયા આવી. તેમણે ગઢવીને કહ્યું, હે શિવભક્ત, અમારું વચન છે કે માઘ માસની શુક્લ પક્ષની આઠમે અમે સાતે બહેનો તથા એક ભાઈ તમારે ત્યાં જન્મ લઈશું. તમે આઠ પારણા તૈયાર રાખજો. વચન પ્રમાણે રોહિશાલા ગામે આ રાજગઢવીએ તૈયાર કરેલ પારણામાં સાત પુત્રીઓ અને એક પુત્રનો જન્મ થાય છે. તેમાં સૌથી મોટી દીકરી તે જ આપણા ખોડિયારમાં. તેમનું બીજું નામ જાનબાઈ તથા ખોંડલ પણ થયું. વલ્લભીપુરમાં ગઢવીને ત્યાં એક સાથે આઠ સંતાન થયા હોવાની વાત ફેલાઈ ગઈ. શીલભદ્ર રાજા પણ આ સંતાનોના દર્શને આવ્યા. મંત્રીઓને થયું કે રાજા અને ગઢવી વચ્ચે ફરી મિત્રતા બંધાશે અને આપણને આ રાજગાદી મળશે નહીં. તેથી તેમણે રાજાને પ્રસાદમાં ઝેર આપવાનું નક્કી કર્યું. પણ કહેવાય છે કે મા ખોડિયારે રાજાનો અદ્ભુત બચાવ કર્યો હતો. ખોડિયાર માતાજીનું વ્રત કથા. હિન્દુ પંચાંગ પ્રમાણે મહામાઘ માસની સુદ આઠમના દિવસે મા શ્રી ખોડિયારની જયંતી હોય છે. આ માસની પૂનમે માઘી પૂનમ છે, જેમાં માઘ સ્નાનનો મહિમા છે. તેથી આ માઘ માસમાં શ્રી ખોડિયાર માના વ્રતનો મહિમા વિશેષ છે. આમ તો આ વ્રત કોઈપણ મહિનાના સુદ પક્ષ અજવાળિયાના કોઈપણ રવિવારથી શરૂ કરી સાત દિવસનું હોય છે અને આઠમા દિવસે રવિવારે તેની ઉજવણી થાય છે. રવિવારે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી એક પાટલા બાજટ પર લાલ વસ્ત્ર પર પાથરી માં શ્રી ખોડિયારની છબીનું સ્થાપન કરવું. માં ખોડિયારને સાત બહેનો હતી, તેથી સાત દીવા, સાત અગરબત્તી તથા સાત પુષ્પોથી સર્વેની પૂજા કરવી. ત્યારબાદ વાર્તા સાંભળવી અથવા વાંચવી. ત્યારબાદ આરતી તથા થાળ કરવો. શ્રી ખોડિયાર માની સ્તુતિ કરવી. બધાને પ્રસાદ આપી ઉપવાસ અથવા એક ટાણું કરવું. આ પ્રમાણે સાત દિવસ સુધી વ્રત ધારણ કરવું. વ્રતની સાથે નિત્યક્રમમાં પ્રવૃત્ત રહેવું. વિદ્યાભ્યાસ, નોકરી ધંધા તથા સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેવું. આઠમા દિવસે રવિવારે આ વ્રતની ઉજવણી કરવી. સવા શેર લોટની લાપસી રાંધવી. આ પ્રસાદમાં ખોડિયારની ધરાવવી. સાત વ્યક્તિ, પુરુષ, સ્ત્રી, કુંવારી કન્યા કે કોઈ પણ બાળકોને લાપસીનો પ્રસાદ આપવો.
માં ખોડિયારની આદ્યશક્તિનું સ્વરૂપ જ છે, જે વ્રતની મનોકામના પૂર્ણ કરે છે. એક નગરમાં જ્ઞાની પંડિત હતા. પંડિત પર લક્ષ્મીજીની કૃપા હતી. તેમની પાસે વિશાળ હવેલી હતી. તે સર્વ વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. ભાગ્યવશ તેમની પત્ની શ્યામા સાવ અભણ અને વર્ણે કાળી હતી. વાસ્તવમાં પંડિતને અભણ અને કદરૂપી પત્નીથી શરમ આવતી. શ્યામાને હવેલીની બહાર જવાની છૂટ પણ અપાતી નહોતી. એક દિવસ હવેલીમાં એક દાસીએ માં ખોડિયારનું વ્રત લીધું હતું. વ્રતના સાત દિવસ પૂર્ણ થયા પછી આઠમા દિવસે તેણે ઉજવણું કર્યું. વ્રતના નિયમ પ્રમાણે સાત વ્યક્તિને લાપસીનો પ્રસાદ આપવો પડે. તે દિવસે હવેલીમાં છ જણા જ હતા, એટલે દાસીએ ન છૂટકે શ્યામાને પણ આમંત્રણ આપ્યું. શ્યામા હરખાતી હરખાતી માં શ્રી ખોડિયારના વ્રતનો પ્રસાદ લે છે. તેણે દાસી પાસેથી વ્રત તથા વ્રતની વિધિ અને વ્રતની વાર્તા સાંભળી. જેણે વ્રત કર્યું હતું તે દાસીએ સાહસ કરીને શ્યામાને વ્રત કરવા પ્રોત્સાહન આપ્યું, જ્યારે અન્ય દાસીઓએ તો મોં મચકોડ્યા. શ્યામાએ હરખાતા હૈયે ચંદ્રના અજવાળે એક રવિવારે વ્રત શરૂ કર્યું. એક વખત માતાજી સમક્ષ તેણે કહ્યું, હે મા, મને માત્ર તારું નામ આવડે છે. અભણ તથા પતિના સુખથી વંચિત છું. જો મનથી તો તારું સ્મરણ કર્યું હોય તો હે મા, મારા આંસુ લૂછજે મા. વ્રતના સાત દિવસ પૂરા થયા. શ્યામાએ આઠમે દિવસે ઉજવણી કરી. રસોઈયાને વિનંતી કરી માનો પ્રસાદ તૈયાર કર્યો. તેણે સાત દાસીઓને આ પ્રસાદ લેવા આમંત્રણ આપ્યું, પણ પંડિતની બીકથી તે એક પણ દાસી આવી નહીં. શ્યામાએ સૌને રડીને આજીજી કરી, પણ કોઈ માન્યું નહીં. શ્યામા અન્ય કોઈ સ્ત્રીઓ સાથે વાત કરે અથવા વ્યવહાર કરે તે પંડિતને ગમતું નહીં. પણ પેલી ભલી દાસીએ શ્યામાને આ પ્રસાદ હવેલીની બહાર જઈ સાત જણને વેચવાની સલાહ આપી. શ્યામા મા શ્રી ખોડિયારનું વ્રત પૂર્ણ કરવા ડરતી ફફડતી નગરમાં જવા તૈયાર થઈ. આ બાજુમાં ખોડિયારે બધી બહેનોને આજ્ઞા કરી કે ચાલો, પૃથ્વી પર મારી એક ભક્તને ભીડ પડી છે. સાતે જોગણીઓ ડોશી સ્વરૂપે પંડિતની હવેલીના દ્વારે આવીને ઊભી. વ્રત ઉજવવાથી પ્રસાદનો થાળ લઈ હવેલીની બહાર પગ મૂકે છે. તેણે ડોશીઓને કહ્યું, માતાઓ, પ્રસાદ લેશો? ડોશીઓએ કહ્યું, હા દીકરી, અમારો પ્રસાદ છે, અમે તો લઈએ જ ને. શ્યામાએ પ્રસાદ વહેંચવાનું શરૂ કર્યું ત્યાં તો તેનો પતિ પંડિત આવી ચડ્યો. તેણે આ દ્રશ્ય નિહાળી ક્રોધથી ત્રાડ પાડી, શું છે આ બધું? આ ગંધાતી ડોશીઓ કોણ છે? બિચારી શ્યામા તો હેબતાઈ ગઈ. મોંમાંથી એક પણ શબ્દ બોલી શકી નહીં. ત્યારે માં ખોડિયાર બોલ્યા, દીકરા, આ તો પ્રસાદ છે, લે તું પણ લે, પાવન થઈ જઈશ. પણ પંડિત તો અહંકારથી ભરેલો હતો.
તેણે માનો પ્રસાદ ફેંકી દીધો. ધૂળમાંથી માએ આ પ્રસાદ હાથમાં લીધો અને કહ્યું, દીકરા, અભિમાન તો રાજા રાવણનું પણ રહ્યું નથી. આજ તું જે જ્ઞાનનો ગર્વ કરે છે તે જ્ઞાન જ એક દિવસ તારા ગળાનો ગાળિયો બની જશે. મારા વેણ યાદ રાખજે. ખરા સમયે મારી બહેન સરસ્વતી તારો સાથ છોડી દેશે. શ્યામા તો રડતી રડતી હવેલીમાં ચાલી ગઈ. સમય વીતતા પંડિત આ વાત ભૂલી ગયો. એક વેળા રાજા પાસે કાશીનો એક પંડિત આવ્યો. એણે આવીને રાજા પાસે શરત મૂકી કે મારી સાથે શાસ્ત્રાર્થ કરો અને હારી જાઓ તો સોનાના પતરા પર મને મારા વિજયનું પ્રમાણપત્ર લખી આપો. આ શરતનો પડકાર પંડિતે સ્વીકાર્યો. પંડિતે કહ્યું કે જો કાશીના પંડિત હારે તો આ પ્રમાણપત્ર મને મળે. સામે કાશીના પંડિતે પણ શરત મૂકી, હે રાજા, તમારા આ પંડિત શાસ્ત્રાર્થમાં હારે તો તેમની તમામ સંપત્તિ, હવેલી, દાસ દાસી બધું મને સોંપી દેવું તથા તે જંગલમાં જઈને ઝૂંપડી બાંધી રહે. રાજાએ પંચ નીમ્યું. શાસ્ત્રાર્થ શરૂ થયો. આઠ આઠ દિવસ શાસ્ત્રાર્થ ચાલ્યો. જ્ઞાનની રેલમછેલ થઈ. હવે શાસ્ત્રાર્થનો અંતિમ નવમો દિવસ આવ્યો. વિજયની પૂર્વ તૈયારી રૂપે રાજાના પંડિતે શ્યામાના પતિએ પચાસ શ્લોકોની રચના કરી. તેને ખાતરી હતી કે તે કાશીના પંડિતને હરાવશે જ. નવમા દિવસે સભા ભરાઈ. રાજાએ શાસ્ત્રાર્થ શરૂ કરવાની આજ્ઞા આપી, પણ સૌના આશ્ચર્ય વચ્ચે પંડિતના મુખે એક પણ શ્લોક રજૂ થયો નહીં. ચમત્કાર થયો. પંડિતની જીભ સિવાઈ ગઈ. કાશીના પંડિતનો વિજય થયો. રાજાએ પંડિત પર શોભિત અલંકાર તથા વસ્ત્રો શરત પ્રમાણે ઉતરાવ્યા. માત્ર એક પચ્યું અને જનોઈ સાથે પંડિતને જંગલમાં જવા ફરમાન કર્યું. પંડિતને ભાન થયું કે નિશ્ચિત મને પેલી ડોશીનો શ્રાપ લાગ્યો છે. તે આઘાત માર્યો જંગલમાં એક કૂવામાં પડવા જાય છે. ત્યાં પાછળથી અવાજ આવે છે, નાથ, નાથ, થોભો નાથ. પંડિતે પાછળ નજર ફેરવી જોયું તો પત્ની શ્યામા હતી. શ્યામા બોલી, આ શું કરો છો નાથ? તમે આત્મહત્યા કરો તો તમને મારા સોગંદ. આખી જિંદગી જેને દુઃખ આપ્યું હતું. તે પત્નીની આ લાગણીભરી વાણી સાંભળી પંડિતનું હૃદય ભરાઈ આવ્યું. તેનું મિથ્યા જ્ઞાનનું અભિમાન ઉતરી ગયું. તેની આંખમાંથી આંસુ આવ્યા. પેલી ડોશીનો શ્રાપ યાદ આવ્યો. સમય જતાં પંડિત તથા શ્યામા મા શ્રી ખોડિયારનું વ્રત લે છે. વ્રતની ઉજવણી કરે છે. માની કૃપાથી પંડિતનું જ્ઞાન પુનઃ પ્રાપ્ત થાય. તેથી તે અગાઉની જેમ સુખી સંપન્ન થાય છે. દંપતીને સાચું સુખ ક્યાં છે?
તેની ઝાંખી થાય છે. એવી શ્રદ્ધા સાથે જે ભક્તો માં શ્રી ખોડિયારનું વ્રત કરે છે તેમને આ પંડિત તથા શ્યામાની જેમ વ્રત ફળે છે અને જીવનમાં સુખ શાંતિ મળે છે અને મનોકામના પૂર્ણ થાય છે. આદ્યશક્તિમાં શ્રી ખોડિયારના શરણે જવાથી સર્વે દુઃખોનું નિવારણ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. હે માં, જેવા તમે આ પંડિત શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર સૌ ભક્તોને ફળજો. જય માં ખોડિયારમાં, જય માં ખોડિયારમાં.